આંખો બંધ કરી અને જીતાસનો, આસનને જીતવું જોઈએ. આસન એટલે એક જગ્યાએ બેસવામાં, પરોઠી વાળીને બેસવામાં, યાદ રાખવાનું, બેસવામાં સુખ હોય ને તો કથા સાંભળવા મજા આવે. એટલે હું ઘણા સોફા એટલા માટે રાખ્યા હોય કે જેને નિત્ય બેસે ને ગોઠણ ને પગ ને બધું દુખતું હોય એવા વ્યક્તિઓ બિચારા આપણે ન રાખીએ એટલે હેઠે બેસી જાય, પણ એને પછી એમ થોડીક વાર થાય તો પગ ને બધું, એટલે પછી પગનું ધ્યાન રાખવું, કથા સાંભળવી. એટલા માટે આસનની સિદ્ધિ હશે તો તમારો જીવ ભગવત કથામાં લાગશે, પરમાત્માનું નામ કીર્તન તો જ વ્યવસ્થિત સંભળાશે, જો તમારા શરીરની ચિંતા તમને નહીં હોય. એટલા માટે જીતાસનો, પહેલા તમે આસન જીતી લો. હવે આસન જીતવા માટે અહીંયા તો ખેર જે કાંઈ વ્યવસ્થા છે તે, પણ ઘરે મંદિરિયામાં પૂજા કરતા હોય એવા સમયે આસનને જીતવું હોય તો કીધું જેને આસનની સિદ્ધિ મેળવવી છે એણે શ્વાસ જીતવો જોઈએ. શ્વાસ એટલે મારા અને તમારા શ્વાસને યાદ રાખો, જેટલો માણસ શ્વાસ રોકી શકે ને એટલા જ શ્વાસ છોડી શકે. જેમ શ્વાસ રોકવામાં તકલીફ ન પડતી હોય એ માણસને લાંબો આયુષ્ય. એટલે સવારના પોરમાં બીજું કાંઈ ન થાય તો કાંઈ નહીં, પણ સવારના ઉઠી અને શ્વાસ રોકવો જોઈએ. રોકો, પછી 2 મિનિટ 1 મિનિટ રોકવાનો, આમ લેવાનો પહેલા, પછી 2 મિનિટ રોકવાનો, 4 મિનિટ છોડવાનો. આને પ્રાણાયામ કહેવાય. આ તો મારી ભાષા છે, પ્રાણાયામનું જે કાંઈ હોય તે, પણ શ્વાસને પહેલા લેવો, રોકવો, પછી છોડવો, એ પ્રાણાયામ છે. આવા જે નિત્ય પ્રાણાયામ કરે છે એને આસન જીતવામાં, જે શ્વાસને જીતે છે એને આસન જીતવામાં સરળતા રહે છે. એટલે જીતાસનો, જીત શ્વાસો, પછી જીત સંગો. જીત સંગો એટલે જે માણસ સંગ જીતી જાય, અસંગ બની જાય. ઘણી વખત ઘણા બધા વચ્ચે હોઈએ, કેવડું મોટું કુટુંબ હોય, પણ કુટુંબ આપણને જ્યારે ધ્યાન દેતું બંધ થઈ જાય ત્યારે આખા કુટુંબમાં આપણે એકલા પડી જઈએ ને. કેટલાય માણસો જાત્રામાં આપણી સાથે હોય, પણ બધા આપણને જુદા પણ મૂકીને વ્યા જાય, પછી કેવું હલાય? હા, એ તો આ બધા હારે હોય એટલે એકબીજાને ભરોસે હાલે. રમાબેનને પૂછો જી, કેમ થયું તિરુપતિ કોઈ કોઈની વાટે રે? હા, એટલે એની વાટે રે તો આપણે અટવાઈ જઈએ. આવશે જેને આવવું હશે, ભાગો કે બધા દોડ્યા જ કર્યા બધા, આમથી આમ, આમથી આમ, આમથી આમ, જે આવ્યો હતો એને પૂછો તિરુપતિની અંદર. પછી ખબર પડી ગઈ કે અહીંયા કોઈ કોઈનું, આપણો માર્ગ આપણે હાથે જ કાપવાનો છે. એ જે સાદા માર્ગનું છે ને એવું જ અધ્યાત્મના માર્ગનું છે. જીત સંગો, બધાની વચ્ચે હોવા છતાં જે એકાંત શોધી લે છે એને ભગવાન ભજવામાં સરળતા રહે.